પણ તેવી ઘટના પ્રકાશમાં આવી છે વોર્ડ નંબર આઠ માં બીજેપીના મહામંત્રી અને તેના મિત્રએ મળી યુવતી સાથે બળજબરી પૂર્વક દુષ્કર્મ આશા હોવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે યુવતીને માદક પીણું પીવડાવી બંને ઘટના પ્રકાશમાં આવી છે જેમાં ભાજપના વોર્ડ નંબર આઠ ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ સામે દુષ્કર્મનો ગંભીર કેસ લાગ્યો છે બંને સામે એક યુવતી સાથે દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો છે જેના આધારે સુરત પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે પ્રાથમિક માહિતી આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંઘે સાથે મળીને બળજબરીથી દુષ્કર્મ આચ્યુ હતું ઘટના સંબંધિત વિગતો પીડિતના નિવેદનના આધારે પોલીસને મળી છે પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે અને ગંભીર આરોપોની શોધખોળ કરતા બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે પોલીસે આરોપીઓ સામે આઇપીસીની સંબંધિત કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે અને વધુ પૂછપરછ શરૂ કરી છે ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક વડાતકા સંબંધી રજૂઆત મળેલ જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગરેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને બાંધવા ન હતી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના ગામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે